કામરેજ વિસ્તારની હાઈવેની હોટલમાંથી ઝડપાયેલ 9 લાખની કિંમતનો 96 ગ્રામનો મેફેડ્રોન ડ્રગ્સના ગુનામાં છેલ્લા સાતેક માસથી નાસતા ફરતા હોટલ મેનેજરને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓ દ્વારા નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપેથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખ્ત સૂચના અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ, હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલ બાતમીને આધારે ડભોલી વિસ્તારમાંથી શૈલેષભાઈ ભગવાનભાઈ માંગુકિયા, ઉંમર 41, રહેવાસી 166, હરિદર્શન સોસાયટી, મહિલા મંદિર સામે, વેડ રોડ, સુરત, મૂળ રહેવાસી લાખિયાણી, જિલ્લો બોટાદવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીએ જણાવ્યું કે કામરેજ કઠોર ગામ ખાતે 13 ઇન સ્કાય હોટલમાં હું મેનેજર તરીકે કામ કરતો હતો. વસીમ ઉર્ફે નિપલ મિર્ઝા તથા વિશાલ પાન પાટીલ નાઓને ઊંચું ભાડું લઈ હોટલના રૂમ ભાડેથી રાખી તેઓના બંને હોટલમાં ડ્રગ્સનો વેપાર કરતા હતા અને પોલીસની રેડ પડ્યું ત્યારે પોલીસે તે બંને તથા હોટલ માલિક મયુરદાન ગઢવીને ઝડપી પાડી તેની પાસેથી 96 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરી. તે સમયે તે હોટલમાં હાજર ન હોય, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હોય. તે પોતાના વતન બોટાદ નાસી ગયો હતો, પરંતુ ત્યાં પણ થોડા સમય બાદ પોલીસ તેને શોધવા માટે આવ્યું હોય ત્યાંથી પણ પોલીસને ચકમું આપી નાસી જઈ સુરત ખાતે તેના સંબંધીના ઘરે વેડરોડ ખાતે આવી હોવાની હકીકત જણાવેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો સુરત ગ્રામ્ય પોલીસને સોંપી આપવામાં આવેલ છે.